કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા ખાતે નાથ આપણા દ્વારે વાળીનાથ મહાદેવના દિવ્ય દરબારમાં પ્રસ્થાપિત થનાર મહાશિવલિંગની શિવ શોભાયાત્રા કાંકરેજ તાલુકાના થરા શિહોરીમાં ભવ્યથી ભવ્ય સ્વાગત કરાયું. બાર જ્યોતિર્લિંગ ચારધામ યાત્રા પછી ચમત્કારિક શિવલિંગનું આગમન કાંકરેજની ધરા ઉપર. કાંકરેજ તાલુકાના થરા ખાતે કલ્યાણકારી મહાશિવલિંગ પર રુદ્રાભિષેક સાથે પૂજન અર્ચન થશે અને વિહોત્તરનાથ સાથે અઢારે આલમને દર્શનના લાભનો મહિમાનો પાવન અવસર તરફ વાળીનાથ ધામમાં સ્થાપિત થનાર પાંચસો કિલો વજનના મહાશિવલિંગની ભવ્ય શિવયાત્રાના કાંકરેજ તાલુકાના થરા નગર ખાતે આંકોલી, કુવારવા સહિત શિહોરીમાં દર્શન માટે માનવ મહેરામણ ઉમટ્યું અને બાર જ્યોતિર્લિંગ અને ચારધામ યાત્રા પૂર્ણ કરી રુદ્રાભિષેક બાદ પરત લેવાયેલ શિવલિંગને રથમાં બિરાજમાન કરી સમસ્ત માલધારી સહિત સનાતન સમાજના દર્શન અર્થે સમગ્ર ગુજરાતમાં ભ્રમણ કરાવાઈ રહ્યું છે અને આ રથયાત્રા આડત્રીસો કિલોમીટરનું અંતર કાપી તરફ ગામમાં પરત ફર્યા બાદ નૂતન નિર્મિત મંદિરમાં ચમત્કારિક શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા કરશે. તારીખ વીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ થરા ખાતે આવી પહોંચી હતી અને યાત્રામાં સાધુ સંતો ઉપરાંત માલધારી સમાજના અગ્રણીઓ ઉપરાંત અન્ય સમાજના આગેવાનો અને વિવિધ સંસ્થાઓ પણ આ શિવયાત્રા સાથે જોડાયા અને કાંકરેજ તાલુકાના વેપારી મથક થરા શહેરના વિવિધ માર્ગો ઉપર શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરીને વાળીનાથ મંદિર થરાના પ્રાંગણમાં બપોર પછી મહાશિવલિંગ ઉપર રુદ્રાભિષેક સાથે પૂજન અર્ચન કરવામાં આવ્યું ને મહાશિવલિંગ શિવયાત્રા આકોલીથી પસાર થઈને શિહોરી ખાતે શોભાયાત્રામાં રબારી સમાજ અને અઢારે આલમના લોકોને જોડાઈને વાળીનાથ ધામના મહંત જયરામગીરી મહારાજ સહિત તાલુકાના સ્થાનિક આગેવાનો દ્વારા રથયાત્રાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરાયું, જેમાં કુંવરબા પ્રાથમિક શાળામાં સમાપન કરવામાં આવ્યું અને ઉપસ્થિત તમામ ભક્તોએ સૌ કોઈએ ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી.